સૌ સમાજના શિક્ષણમાં પડેલી વ્યક્તિઓ, વિદ્યાર્થીઓના વાલીઓ, મારે આજે એક ચોક્કસ ભૂમિકા ઉપરની વાત કરવી છે. આજે મોટાભાગના વાલીઓને દીકરીઓને ક્યાં ભણાવવી, એટલે કે બહારગામ મૂક્યા પછી એને કયા છાત્રાલયમાં મૂકવી, એ મોટામાં મોટો પ્રશ્ન બન્યો છે. કારણ કે દીકરીઓની સુરક્ષા એ સૌથી ઉત્તમ ભૂમિકા છે. એ અભ્યાસ કરે, અભ્યાસમાં ડિગ્રી પણ મેળવે, પણ એના કરતાં પણ જો એ બહારગામથી ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય અને મોટા શહેરની અંદર દીકરીઓને જ્યારે ભણવા માટે મોકલવાના હોય અને એ વખતે એ છાત્રાલયમાં સુરક્ષાનું ધોરણ કેવું છે એને માટે માતા પિતા ચિંતામાં હોય છે. આ અનુસંધાને મારે થોડીક વધારાની વાત એ પણ કહેવી છે કે સુરક્ષાની વાત તો ચોક્કસ અગત્યની છે, કારણ કે એના જીવનની અંદર જો સુરક્ષિત રીતે પોતાની પવિત્રતા જો દીકરી જાળવી શકશે તો જ એ સમાજમાં સારી રીતે પોતાનું જીવન આગળ ખેંચી શકશે. પણ માત્ર એટલું જ નથી, દીકરીએ માત્ર કોઈ ભણી ગણી અને નોકરી જ કરવી એવી પણ આવશ્યકતા નથી, એટલી આવશ્યકતા નથી. પણ એણે પોતાના લગ્ન થશે ત્યારે પોતાના પતિનું ઘર સાચવવાનું છે, એના સાસુ સસરા વડીલોને સાચવવાના છે, ભવિષ્યમાં એના સંતાનોને પણ સાચવવાના છે. તો માત્ર એને એજ્યુકેશન, શિક્ષણ, ડિગ્રીનું મળે એટલાથી કામ પૂરું નહીં થાય. એટલે ખરેખર કોઈ પણ દીકરીઓની શિક્ષણ સંસ્થા, છાત્રાલયો, એમાં આટલું વધારાનું શિક્ષણ આપવું જ પડશે. એમાં સૌથી પહેલાં ભણવાનું તો ખરું જ, ડિગ્રી તો ખરી જ, ત્યાં અંદર રહે એટલે અંદરની વ્યવસ્થા પણ એકદમ પવિત્ર. ક્યારેક ક્યારેક સંસ્થાની અંદરની વ્યવસ્થા પણ પવિત્ર હોતી નથી. સંસ્થાના સંચાલકો પણ આ પવિત્ર વ્યવસ્થા ન જળવાય એમાં કદાચ એમાં સામેલ થયેલા હોય છે. આની વાત વધારે હું કરવા નથી માગતો, પણ ત્યાં વાતાવરણ એકદમ પવિત્ર હોવું જોઈએ અને એ પવિત્ર વાતાવરણ ઊભું કરવું એ પહેલી વાત. ત્યાર પછી વધારામાં રજાના દિવસોમાં રવિવારે એના પોતાના જીવનની અંદર જીવન શિક્ષણ આપવું, અને જીવન શિક્ષણનો અર્થ એ છે કે પોતાના લગ્ન થયા પછી પોતાના સસુર પક્ષમાં એ ખૂબ સારી રીતે રહી શકે એટલા માટે પોતાના પતિની સાથે કેમ રહેવું, સાસુ સસરા સાથે કેમ રહેવું, એની સેવા કેમ કરવી અને પોતાના સંતાનોને પણ ભણાવી અને ઊંચા લેવલ ઉપર કેમ લઈ જવા, એ પ્રકારનું વધારાનું શિક્ષણ આજે કોઈ પણ દીકરીઓના છાત્રાલયમાં આપવામાં આવતું નથી. મને આ બાબત માટે બહુ રંજ છે અને હું આ પ્રકારના છાત્રાલયો ચલાવવા માટે મેં પ્રયાસ પણ કર્યા છે અને હું જ્યારે કામ કરતો ત્યારે એવી કેટલીક છાત્રાલયો પણ મેં ચલાવી છે. પણ આજે અમે એવું નક્કી કર્યું કે મુક્તાનંદ બાપુ જ્યારે ખરેખર આ વખતે એનો જ્યારે જન્મદિવસ હતો ત્યારે અમે સૌએ નક્કી કર્યું કે જૂનાગઢમાં બહેનો માટે આ જ પ્રકારનું છાત્રાલય આ ટર્મથી શરૂ કરવું. ચાલુ તો હતું જ, પણ એની અંદર આ જ પ્રકારની ભૂમિકા મૂકવી. હું ફરીવાર યાદ આપું, કારણ કે આ વાત બહુ અગત્યની છે કે સૌથી પહેલી વાત, અંદરનું વાતાવરણ ખૂબ પવિત્ર. બીજી વાત, વાલીઓને મળવા માટે ગમે ત્યારે છૂટ. ત્રીજી વાત, આપણે એમ કહી શકાય કે એનું શૈક્ષણિક પાસું મજબૂત બને. ચોથી વાત એ છે કે એના જીવન શિક્ષણનું આયોજન અહીંયા કરાવી દેવું. જીવન શિક્ષણ જો ઉત્તમ હશે, પોતાના સંતાનોને સાચવી શકશે, પોતાનું દાંપત્ય જીવન સારી રીતે ઊભું કરી શકશે, પોતાના વડીલો સાસુ સસરાને જો સાચવશે અને આર્થિક પાસું પણ જો મજબૂત થશે, તો એ દીકરી પોતાના જીવનમાં ખૂબ સારી રીતે રહેશે અને સમાજમાં આવા પ્રકારના દંપતીઓ વધશે તો સમાજમાં પણ કેટલાક પ્રશ્નો જે થાય છે એનો આપોઆપ સોલ્યુશન આવી જશે. આજે સમાજની અંદર દાંપત્ય જીવન બહુ સારું ચાલતું નથી. આજે સમાજની અંદર જે પતિ પત્ની રહે છે એના જીવનના ચોક્કસ પ્રકારના ખ્યાલો સ્પષ્ટ નથી. લગ્ન કર્યા પછી એને તાલીમ આપવી જોઈએ, તાલીમ તો મળતી જ નથી. પણ એ તાલીમ આપણે આ જે છાત્રાલય એટલે કે પ્રેમાનંદ સ્કૂલનું જે છાત્રાલય પૂજ્ય મુક્તાનંદ બાપુના દેખરેખ નીચે જ ચાલે છે, એમાં પણ આ જ પ્રકારની ભૂમિકામાં ખાસ નિષ્ણાંતો દ્વારા એને તાલીમ આપવી અને તાલીમ આપ્યા પછી એને ડિગ્રી પણ સારી અપાવવી, સારી લાયકાત પણ પ્રાપ્ત કરે, સારી નોકરી પણ મળે અને સાથોસાથ એનું જીવન શિક્ષણ, પોતાનું દાંપત્ય જીવન અને પોતાના સંતાનોને પણ આગળ લઈ જાય એ પ્રકારની ભૂમિકા ઉપરનું આ શિક્ષણ છે. આ બાબતમાં કોઈને પણ મળવું હોય તો યોગ્ય ટાઈમ લઈ અને તમે મળી શકો અને વધારાની જે અમે કેટલીક બાબતો એમાં વિચારી છે એના વિશે પણ અમે વાત કરી શકશું. બધા જ વાલીઓ, કદાચ તમને આ તમારી દીકરી ભણાવવાની ન હોય તો તમારા સગા સંબંધી મિત્રો એની કોઈ જો દીકરી હોય તો આવા પવિત્ર છાત્રાલયની અંદર પવિત્ર વાતાવરણમાં એમને મોકલશો તો એના જીવનને સુધારવા માટેના અમે પૂરતા પ્રયાસ કરશું અને એ પ્રયાસ કરી ત્યારે મુક્તાનંદ બાપુના આશીર્વાદ સાથે આપણી દીકરીઓ તૈયાર થશે. સૌને ધન્યવાદ.